આ થોમસ એડિસનની સાથે પણ આવું જ બન્યું. ઘણા બધા લોકોએ એમ કીધું કે તમે શું કામ આ કરો છો, તમારે આની શી જરૂર છે? છતાંય આમણે 10,000 વસ્તુ મૂકીને વર્ષો સુધીનો સમય બગાડીને એમાં પ્રયત્ન કર્યો કે જસતની જગ્યાએ બીજી વસ્તુ વપરાય તો સારું. લગભગ ઉપલબ્ધ બધી જ વસ્તુઓનો ટેસ્ટ થઈ ગયા પછી એડિસનને પત્રકારે જે પ્રશ્ન પૂછ્યો એમાંથી જગતને કંઈક નવું મળ્યું છે, એ મારે તમને આપવું છે. આખા વિશ્વને તાળીઓ પાડવી હોય તો હોલસેલમાં પાડવાની હોય છે, શું રિટેલમાં શું પાડવાની? મારી બોલવાની શૈલી એટલે ધીમે ધીમે છે કે આપણે 75 કલાક અહીંયા એક સરસ મજાની સિદ્ધિ પ્રાપ્ત કરવી છે. તમને કોઈ થાક નથી, તમારે થાક કામ અનુભવો છો ભાઈ? તમે તો મજબૂત રહ્યો તાળીઓ પાડવામાં, ઉત્સાહમાં. જગતના શ્રેષ્ઠ વિચારો આપણે અહીંયા પીરસવા છે તો તમારે પણ લેવા તો જોઈએ છે. થોમસ એડિસને પત્રકારોને જે જવાબ આપ્યો ને મિત્રો, એટલો અદ્ભુત છે અને આવા જવાબથી અમને પણ મોટિવેશન મળે, તમને પણ મળશે. શું જવાબ આપ્યો? સામાન્ય માણસ હોય તો એવું કહે કે હા હો થયું તો એવું જ, આ બધી જ મહેનત મારી પાણીમાં ગઈ, ખરેખર આ કંઈ કરવા જેવું નહોતું. થોમસ એવું કહે છે કે ભાઈ, તમે બધા મને એવું એમ કહો છો કે આ કરવાની જરૂર નથી, આ વસ્તુમાં ચાલે નહીં, તમારું સંશોધન છે બધું બરાબર છે, આટલી બધી વસ્તુના પ્રયોગ કર્યા, શું કામ આવી મહેનત કરો છો? એણે એમ કીધું કે ભાઈ, ભલે કોઈ વસ્તુ ચાલી કે ન ચાલી, પણ એટલું તો નિશ્ચિત છે કે આ 10,000 વસ્તુ ક્યારેય આમાં ચાલશે નહીં, એનું મેં સંશોધન કર્યું છે. બધા એવું વિચારતા હતા કે આ મહેનત પાણીમાં ગઈ, પણ મહેનત કરનારો એવું વિચારતો હતો કે ખબર તો પડી કે 500 વસ્તુ જિંદગીમાં ક્યારેય નહીં ચાલે, કોઈ બીજો વૈજ્ઞાનિક એવો પેદા નહીં થાય કે એ મારી શોધને ટક્કર મારીને એમ કહે કે જસતની જગ્યાએ આ ચાલે. 5000 વસ્તુનો પ્રયોગ કર્યો, 10,000 વસ્તુનો પ્રયોગ કર્યો, જ્યારે એમાં ચાલવાવાળી કોઈ ભૌતિક ચીજ બાકી ન રહી ત્યારે એ પ્રયોગ એણે છોડ્યો અને એણે પ્રૂફ કર્યું, એક બીજું સંશોધન કર્યું કે બેટરીની અંદર જસતની જગ્યાએ બીજી વસ્તુ નહીં ચાલે. વહાલા મિત્રો, નિરાશ ત્યારે થઈએ છીએ જ્યારે નવું વિચારતા નથી. પહેલી પરીક્ષામાં ઓછા માર્ક્સ આવ્યા એનો મતલબ એમ નથી કે તમને વિષય નથી આવડતા. એનો મતલબ એમ થાય કે ખરેખર મારે જે મહેનત કરવાની હતી એ પૂર્ણપણે થઈ નથી, હવે હું વધારે મહેનત કરીશ. એક દિવસે તમને અને મને આપણા શિક્ષકો ગુસ્સો કરે છે તો નિરાશ થવાની જરૂર નથી. આપણે એમ વિચારવાનું છે કે આજના દિવસમાં મારું વર્તન વિવેક છે એમાં થોડી કચાશ રહી છે, કાલે વધારે સારી રીતે હું મારું પ્રેઝન્ટેશન આપીશ. ઘરની અંદર માતા પિતાનો ગુસ્સો આવે છે આપણા ઉપર, તો એવું નથી વિચારવાનું કે મારા ઉપર મારા વડીલો ગુસ્સો કરે છે. આપણે એમ વિચારવાનું છે કે હું એવું નવું શું કરું જેથી કરીને મને અદ્ભુત પ્રેમ મારા પરિવારમાંથી મળે છે. ધર્મ સાથે સંકળાયેલા લોકોએ વિચારવાનું છે કે એવો કયો વિચારને સારી રીતે પ્રેઝન્ટ થાય, સાચી વાત થાય તો સમગ્ર માનવ જીવનને એમાંથી કંઈક તાત્પર્ય મળે. વ્યવસાય સાથે સંકળાયેલા લોકોએ એ વિચારવાનું છે એડિસનની વાત ઉપરથી કે પોતાના વ્યવસાયમાં જે કાંઈ એને પ્રાપ્ત થયું છે એ પ્રાપ્તિમાં પોતે એવું નવું શું કરી શકે, એવો નવો કયો વિચાર નાખી શકે જેથી કરીને પોતાને રહેલા ડર દૂર થાય. સુરત શહેરની ખ્યાતનામ કંપનીમાં જનરલ મેનેજર તરીકે હું કાર્યભાર સંભાળતો હતો 2007માં. આ કાર્યભાર દરમિયાન મને એક નવો અહેસાસ થયો. એના જે શેઠ છે એ આજે પણ છે, એના માલિક છે. ડાયમંડ કંપનીમાં એક સરખા પ્રકારનું કામ ચાલે, સામાન્ય સામાન્ય ટેકનોલોજીને કારણે ફેરફાર આવે. એ માલિકનું એવું કહેવું હતું મેનેજરોને કે તમે અલગ અલગ પ્રકારે કંઈક નવા પ્રયત્ન કરો, આટલો કિંમતી ડાયમંડ તૂટશે, એ તૂટવાના ભાગરૂપે, નુકસાનના ભાગરૂપે એમાં કંઈક નવું સંશોધન થશે. અને આજની તારીખમાં એ નવા વિચારને કારણે એ કંપનીમાં સામાન્ય હીરામાં જેટલા પેલ પડે છે એના ડબલ પેલ એ ડાયમંડમાં પડે છે અને વૈશ્વિક રીતે એને અલગ મૂલ્ય, વિશેષ મૂલ્ય પ્રાપ્ત થાય છે સુરત શહેરમાં. એટલે વિદ્યાર્થી મિત્રો, વાંચન અને અભ્યાસની સાથે તમારી કંઈક એવી અલગ પ્રવૃત્તિ બને કે જેને કારણે આપણે કોઈ વસ્તુમાં વિજેતા થયા છે, ઇતર પ્રવૃત્તિઓ છે.
તો એમાંથી આપણા જીવન માટે આપણને પ્રોત્સાહન મળી શકે, ડરને દૂર કરી શકીએ. જેટલા પણ ડર છે એના પ્રકાર બહુ છે, ચર્ચા કરવા બેસું તો આપણે એક કલાકમાં એની એટલી બધી ચર્ચા કદાચ ન કરી શકીએ. પણ મહત્વનું એ છે કે વ્યવસાય અને શિક્ષણ સાથે સંકળાયેલા વ્યક્તિ નવા વિચારને પોતાના જે કન્ટિન્યુ લાઈફ છે, પોતાનું રેગ્યુલર જે જીવન છે એની અંદર નવા વિચારને જો તક આપે, નવું કંઈક કરવાનો પ્રયત્ન કરે, તો ચોક્કસપણે એ પોતાના ડરને દૂર કરી શકે. એક મનોરોગી માણસ એક હોસ્પિટલની અંદર ખૂબ ઉશ્કેરાયેલો રહેતો હતો, તણાવગ્રસ્ત. લોકો કહેતા હતા કે આને માનસિક તકલીફ છે, એ ન વિચારવાનું વિચાર્યા કરે, પોતાની જાતની અંદર અનેક પ્રકારના ડરને લઈને ફેર્યા કરે. જેટલા લોકો મળે એને એમ કે ભાઈ તું બદલાઈ જા, તું બદલાઈ જા, તારે બદલાવ લાવવો જોઈએ, તારું આ સારું નથી, તારું વાંચન બરાબર નથી, તારું ક્લાસમાં બેસવું બરાબર નથી, કર્મચારી હોય તો ઓફિસમાં કામ બરાબર નથી, સમય બરાબર નથી, વિચાર્યા કરે છે. શરૂઆતમાં કોઈએ એને એમ કહ્યું કે તારું આ બરાબર નથી, બદલાવની જરૂર છે, એટલે એને એ દુઃખ લાગ્યું, એને ડર આવ્યો પોતાને. ડર અને દુઃખ એ બંને સાથે છે, માણસ આહત પહોંચે. એને એ લોકો બહુ સારી ભાષામાં એમ કહે કે એનો ઈગો હર્ટ થયો, સ્વમાન ઘવાયું, એવા લોકો શબ્દ આપે છે એને. વારંવાર લોકો જ્યારે એને આવું કહેતા હતા એટલે એ મનોરોગી બની ગયો અને હોસ્પિટલની અંદર એમની સારવાર શરૂ થઈ. અનેક પ્રકારની સારવાર પછી પણ એ પોતે સાજો ન થયો. ત્યારે એનો એક એને મિત્ર મળ્યો. એના મિત્રએ એમ કીધું કે તું જેવો પણ છે એ મને બહુ પસંદ છે, તારે કશું જ બદલવાની જરૂર નથી. આ એક વાક્ય સાંભળવા માટે તું જેવો પણ સારો છે, તારે બદલાવાની જરૂર નથી. એક વાક્યની અંદર એને ધીમે ધીમે પ્રોત્સાહન મળ્યું કે જગતમાં કોઈ એક એવો વ્યક્તિ છે કે જે મને એમ કહે છે કે તું જેવો તે છે પણ સારો છે. અને આ વાતના પ્રોત્સાહનના ભાગરૂપે એક પણ પ્રકારની દવા વગર એ વ્યક્તિ સાજો થઈ ગયો છે. આ જે પ્રોત્સાહન છે એ ડરમાં તમારી આસપાસ કોઈ વિદ્યાર્થી હોય, સંસ્થામાં કોઈ કર્મચારી હોય, આધ્યાત્મિક બાબતમાં કોઈ શિષ્ય હોય અને એને એ જેવો પણ છે, તું સારો છે, તારે બદલાવાની જરૂર નથી, એ પ્રકારના પ્રોત્સાહનના ભાગરૂપે જો એની સાથે વ્યવહાર કરવામાં આવે તો મને લાગે છે કે એને માનસિક શાંતિના કારણે જે ડર દૂર થાય, એને કારણે નવું વિચારતો થાય અને એને એક નવું જીવન મળે. આપણી આસપાસ ઘણા વિદ્યાર્થીઓને સારા માર્ક્સ ન આવતા હોય, ઘણા કર્મચારીઓનું રિઝલ્ટ સારું ન હોય, ત્યારે એને હિડન ઘણો ડર રહેતો હોય. પણ આ ડરની અંદર માત્ર પ્રોત્સાહન જરૂરી છે. પ્રોત્સાહન મળે તો માણસ 100% વિશેષ બની શકે. અને એટલે આપણે આ ડરને દૂર કરવાના પગલાં લેવા પડશે. પછી અમુક પ્રયત્ન કરવા પડે. ઈશ્વરી કોઈ એવી શક્તિ નથી કે એના આશીર્વાદ થાય ને આપણને ડર દૂર થઈ જાય. પણ જેનો જેવો વ્યવસાય, જેની જેવી જીવનશૈલી, જેવું જેનું વર્તન, એ પ્રકારે એના ડર હોય છે. ઘણા મિત્રો પોલીસ કમિશનરને આમાંથી મળવા જવું હોય તો અત્યારે જ વિચાર કરવા મળે. એને કહેવામાં આવે કે તમારે 5 વિદ્યાર્થીએ પોલીસ કમિશનરને મળવા જવું છે, તો એમના માટે તો બહુ મુશ્કેલી સર્જાઈ જાય, એટલો બધો ડર લાગે. કોઈને એવું કહેવામાં આવે કે હવે તમારે જજ સાહેબને મળવા જવાનું છે, પ્રિન્સિપાલ જજ સાહેબને, તો વિદ્યાર્થીઓને ડર લાગે. ઘણા વિદ્યાર્થીઓને શિક્ષકની સાથે રજૂઆત કરવામાં ડર લાગે. ઘણા વ્યવસાયીઓને ઓફિસરોને મળવા જવું હોય તો ડર લાગે. તો આ ડરના જે પ્રકાર છે એ આપણે જાતે કરી ઊભી કરેલી માનસિકતા છે. પોલીસ કમિશનર છે તો એ પણ માણસ છે, શિક્ષક છે એ પણ માણસ છે. રેલવે સ્ટેશને ટિકિટ લેવા જવું હોય તો ઘણાને ડર લાગે, ત્યાં પણ માણસ જ છે. કહેવાનું તાત્પર્ય એ છે કે જ્યારે વ્યક્તિ કોઈ પણ પ્રકારના ગુનામાં નથી, વ્યક્તિને કોઈ પણ પ્રકારની માનસિક નબળાઈ વિચારધારામાં નથી, વ્યક્તિ કોઈ પણ પ્રકારનો નકારાત્મક વિચારતો નથી, ત્યારે એને કોઈનાથી ડરવાની જરૂરિયાત નથી અને ત્યારે એને હિંમત છોડવાની જરૂરિયાત નથી. જ્યારે માણસની અંદર હિંમત ઘટે ત્યારે માણસની અંદર ડર આવે.